હેલો ગાઈસ, તો ફરીથી સ્વાગત છે તમારું આપણા ન્યૂ વિડીયોમાં. તો આજે છે ને આપણા માટે ખાસ દિવસ છે. શું કામ ખબર છે? કેમ કે મારા દાદી જે છે ને એનો આજે જન્મદિવસ છે. તો મેં એવું વિચાર્યું છે કે આપણે આપણાથી બની શકેલી સ્મોલેસ્ટ મોમેન્ટ જે છે એને સેલિબ્રેશન માટે કરીએ. તો સેલિબ્રેશન માટે થોડીક વસ્તુઓ લેવા જવાની છે. તો ચાલો આપણે જઈએ વસ્તુઓ લેવા અને એનું સેલિબ્રેશન આમ યાદ રહી છે ને આપણા દાદીને, આપણે એવું કરીએ એવી ઈચ્છા છે આજે આપણે કંઈક કરવાની. તો બસ જોડાઈ રહેજો ત્યાં સુધી આપણા વિડીયોમાં. ચાલો ત્યાં સુધી આપણે જઈએ વસ્તુ લેવા માટે. વ્હાઈટ જ સારા લાગશે ને નાનો વાળા કે બ્લેક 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 અને ગોલ્ડન,
હા, ના, બ્લેક અને બ્લેક અને ગોલ્ડન.
આ બ્લેક ગોલ્ડન બરાબર નથી.
બ્લેક અને ગોલ્ડન.
બતાવો ને આ.
ડાયમંડ વાળા આવી ને એટલે.
સિત્તેર વર્ષના એવું પહેરે. તો ઉપર તૈયારી ચાલુ થઈ ગઈ છે. આપણે જઈ જોઈ કેમ તૈયારી કરે છે બધા.
હાય,
ફુગા બોલાવો, આમ શું કરે છો?
कुछ पता ही नहीं।
ખાલી આટલું કે ફુગા ફુગા. ये देखो मेरे काकी पंक्ति फुला रहे। આના ઉતાર, આના ઉતાર, આવાજ કરે.
ये लड़की देखो, बिना बात की અવાજ કર રહી હે.
હા બેન, હા કટા દુખેરા હો મારા. હવે આ ફુગા ફુલાઈ ફુલાવીને
એમને તને ફુગા ફુલાવાના છે, અવાજ કાઢવાનું કોણ કે છે? કેદી ફુલાવી લેશું?
તો આમ કેદી ફુલાવી દે?
હજી તો આટલાક જ થયા છે.
આટલા તો ઘણા.
હજી તો આવડા બધા ફુલાવાના છે, આવડા બધા કીધી ફૂલશે.
અવાજ ના કરો, હાલો ઝપટ ઝપટ કરી, હાલો છોકરા.
કાકીમાં જો મોઢામાં દમ નથી ફુલાવાનો, એટલે પંપ લઈને મંડી જાય ફુલાવા.
મોઢાથી ફુલાવો, મોઢાથી.
મોઢા મને ગટા દુખતી આવે.
એમ કેમ હાલે?
હવા નથી, હવા.
હવા નથી.
તમારી છોકરી જો, તમારી છોકરી મોઢેથી ફુલાવીને પંપની, એને પંપની જરૂર નથી પડતી.
મને ગલપચોડિયા થઈ જાય.
જો તમારી છોકરીને, તમે આવડા મોટા થઈને આનાથી ફુલાવો.
મને ગલપચોડિયા થઈ જાય.
ગાંઠ બાંધી દો ભાઈ સાહેબ.
આ જો આને ગાંઠ બાંધતા નથી આવડતી.
અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર, મને ચકલી બનાવી દા.
અરે વાહ, કાકીએ ફુગો તોડ નાખ્યો એક. વાહ, મજા આવી ગઈ હો. ફાઇનલી ડન કરી દીધું થોડુંક બર્થડે વાળું. વાહ બેન વાહ, કઈ કામ કર્યું તમે પહેલી વાર જિંદગીમાં હો મારું.
Thank you.
બસ હવે ઓલમોસ્ટ કામ થઈ જ ગયું છે. હજી તો એમ થોડા ફુગા તો પડ્યા જ છે અહીંયા કને, સમજ્યા તમે? તો આપણે આનું કંઈક જુગાડ તો કરશું છેલ્લે, બાકી ફોડી નાખશું ગેમ રમીને, પણ મૂકશું નહીં એક પણ ફુગાને. આપણે મૂકવા નથી, ધસી જ નાખવા એક એક ને.
Happy birthday, bye.
તમારા માટે એક સરપ્રાઈઝ છે, તમે હાલો ઉપર, તમને લઈ જાઉં જોવા, મજા આવી જશે તમને. હાલો તમે હાલો એકવાર. જો ભાઈ,
ઓહો, મારા દીકરા, તમે આવડું બધું મારા માટે કરી નાખ્યું, મને તો ખબર નથી.
ઓ બસ તમારે તમે અમારા માટે ઘણું બધું કરો, બસ અમે તમારા માટે એમ થઈ શકી આમ કર્યું છે થોડું. કેવું લાગ્યું તમને?
બહુ સરસ કર્યું છે તમે.
સરસ કર્યું ને? હાલો તમે પ્રગટાવો દીવો ને, હાલો કેક ને કાપો, હાલો.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to
તો ગાઈસ, પપ્પા છે ને ભાઈ માટે ખાસ ગિફ્ટ લઈ આવ્યા છે, તો આપણે જોઈએ, પપ્પાને કહીએ કે આપો ભાઈને ગિફ્ટ, જોઈએ શું લઈ આવ્યા છે. મને પણ નથી ખબર ખાસ. પપ્પા આપો તો ભાઈને ગિફ્ટ. ખોલો ભાઈ ગિફ્ટ ખોલો, જોઈએ શું છે અંદર. અમને પણ નથી ખબર શું લઈ આવ્યા છે. ખોલો ખોલો ભાઈ ગિફ્ટ. ગેસ કરી શકશો શું છે અંદર ભાઈ? શું હોઈ શકે અંદર? ધ્યાન કરો, અંદર કંઈક વસ્તુ જબરી લાગે છે. ઓ my God, વાવ, સોનાની ચૂડી એમ, વાહ. જો દીકરા તો આવો હોવો જોઈએ, મમ્મીને જન્મ દિવસે સોનાની ગિફ્ટ આપે, ખરેખર વાહ. ગાઈસ, તો આજનો વિડીયો I hope તમને આ પસંદ આવ્યો હશે. તો મળીએ એક આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી બાય bye.
Bye bye.